સુરત પાલિકા વિસ્તારમાં છેલ્લા કેટલાક વખતથી પાલિકાની ડ્રેનેજમાં કેમિકલ અને કલરવાળું પાણી નીકળવાની ફરિયાદ છે. હાલમાં ઉધના વિસ્તારમાં વરસાદી પાણી સાથે કેમિકલવાળું પાણી છોડવામાં આવતું હોવાની ફરિયાદ બાદ પાલિકા અને જીપીસીબીએ કાર્યવાહી કરીને ચાર તપેલા ડાઇંગ સીલ કરી છે. પાલિકા જીપીસીબીએ ઉધના વિસ્તારમાં કાર્યવાહી કરી તો હવે વરિયાવી બજાર હોળી બંગલા વિસ્તારની ડ્રેનેજમાંથી કેમિકલ અને કલરવાળું પાણી બહાર આવવાનું શરૂ થયું છે. સુરતમાં ગત રવિવારે પડેલા વરસાદ બાદ ઉધના અને ભેસ્તાન વિસ્તારમાં પાણીનો ભરાવો થયો હતો, જેમાં કેટલાક એકમો દ્વારા તેનો લાભ ઉઠાવીને ટ્રીટ કર્યા વિનાનું કેમિકલવાળું પાણી છોડી દેવામાં આવ્યું હતું. આ અંગેની ફરિયાદ બાદ મેયર અને સ્થાનિક ધારાસભ્ય દોડી ગયા હતા અને જીપીસીબીને સૂચના આપી કેમિકલ છોડવાવાળા એકમો સામે કાર્યવાહી કરવા માટે સૂચના આપી હતી. આ સૂચના બાદ જીપીસીબી અને પાલિકાએ કેમિકલ છોડવાવાળા એકમોની તપાસ કરી હતી. આ તપાસ દરમિયાન Mahabal process, Mamta head dyeing, Pragati fashion, A M creation મળી ચાર તપેલા ડાઇંગ સીલ કરવામાં આવી હતી, જેના કારણે હાલ ઉધના વિસ્તારની ડ્રેનેજમાંથી કેમિકલવાળું પાણી બહાર આવવાનું બંધ થયું છે. પરંતુ હવે શહેરના સેન્ટ્રલ ઝોનમાં આવેલા હોડી બંગલા વરિયાવી બજારમાં આવેલી ડ્રેનેજમાંથી કલરવાળું પાણી બહાર આવવાનું શરૂ થયું છે. જાહેર રસ્તા પરની ડ્રેનેજમાંથી પાણી બહાર આવતા લોકોમાં ગભરાટ ફેલાયો છે. લોકો એવું કહી રહ્યા છે કે ઘણીવાર આવી રીતે પાણી આવે છે. આ વિસ્તારમાં પણ અનેક તપેલા ડાઇંગ છે અને તેના કારણે અનેક વખત આવી રીતે કેમિકલવાળું પાણી બહાર આવે છે, તેના કારણે વાસ મારે છે અને લોકોના આરોગ્ય સામે ખતરો ઊભો થયો છે. ઉધનાની જેમ આ વિસ્તારમાં પણ જીપીસીબી અને પાલિકા તપાસ કરે અને કેમિકલવાળું પાણી છોડનાર એકમો સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી કરી છે.